એટલે મગનજી, લોક હરખો મારજો.
આ કશું અંદર કશું નહીં, પણ આ ગાયું બાયું અંદર જાય ને એટલે માટે.
હવે કશું હોય નહીં, પણ આપણે લોક તો હરખો મારવો પડે ને ભાઈ.
આ છોકરો ઓલો ડેરી આવે ને ખબર પડી કે કમસીજી બીમાર પડ્યા છે કે.
કમસીજી હવે મેં સમાચાર વાપર્યા હતા, કમસીજી બીમાર છે તે કે સમાચાર લેવા જવાનું છે, કે હેડો તારા સમાચાર લેતા હેરા.
ઓવે. આ કડવાજી,
કડવાજી,
આ કડવાજી,
કડવાજી વાપરતાય નહીં.
લા શું પારમાં આયા હે યાર?
કશું પારમાં આયા નહીં ભાઈ અમે તો.
તો આવો ને યાર ઓમ આ બાજુ.
બોલો.
ચી બાજુ જઈને આયા?
હા, અમારા હગા ઘરે ગયો તો
તો આટલું મોડું ચેમ કર્યું પણ?
મોડું થઈ ગયું આવતે આવતે.
તો
તો આબુ નહીં હેડો?
તો
લેડો, મેં પેલા કમસીજી બીમાર પડ્યા હોય તે એમના છોકરો અમને ડેરીએ ભેગો થયો હતો ને તે ખબર લેવા જાવ છે, તમારે હારે હેડો રા.
આબુ તો પડશે, પણ એ ખાવાનું બાકી અમારે હજુ.
એટલે ખાવાનું ના હોય.
અરે ખાવાનું તો ખાવાનું પછી ખાજો, હેડો પેલા સમાચાર લેતા ઓલા કાલ ઉઠીને ડોહો જતો રહ્યો તો કેવરાણી રહી જાય પછી.
હવે ખોટું કેવરાણી રહી જાય એમ કથે જઈ આવું સારું.
ઓલે હેડજો, અમારે હારે હેડો.
તો હળો તાન ભેગા ભેગા ઘરે જઈને જ ખાઈશ તાન હવે.
હા, ભેગા ભેગા પછી ઘેર જઈને ખાજો, કોઈ એક દાડા કોઈ ખાધામાં નહીં પેલા થઈ જવાના તમે, નહીં ખોજ કોઈ નહીં મરી જો.
એ સાચી વાત.
એટલે કડવાજી તમે લાગે બારગામથી મોડા એડેલ લાગે એથી યાર.
હા, હવે મોડા હેડે તો.
આ શિયાળો એટલે હટ હેડ્યું હોવું સારું એમ.
એટલે મગનજી, સારું આપણે સમાચાર લેવા તો જશો, પણ હું પાકીટ તો ઘેર ભૂલીને આવ્યો છું.
હ હ
આપણે પૈસા થોડાક તો આઘા તો કરવા પડશે કે બોલાવાના?
એટલે પૈસા પૈસા શું કરવા તૈયાર? અમે જ લાગી કોઈ શું લઈને હેડે ને.
કોઈ ફરી ના બોલાવવાનું રાખશે, તાર ભેગું હાલ દે હારું. હે બરાબર ને?
હો બરાબર.
કેમ કે હાલ તો કોઈ છે નહીં પા હાલતા, આ તો તાત્કાલિક ઊભું થયું એટલે બોલાવા જવાનું.
એટલે કડવાજી પડતા નહીં ઓમાં.
સાચી વાત છે. કેવું કરીને મિલી છે,
ઓલે ને તમારું ભેગું અમારે બોલાવણું, પછી અમારે તમને બોલાવણા કરવા આવવું પડશે વળી પાછું. તો
કેવું ખોદીને મિલી છે રસ્તામાં.
પણ સરકાર યાર તો હું કશું કરતી નહીં યાર, શું કરવા
આ ખોદીને ચારનું મિલી પણ કોઈ હરખાઈ જ આવતી નહીં.
તો તો રોડે નહીં થાય ને હાલ તો.
ના ના, રોડ તો હાલ કોઈ થાય એમ છે નહીં, ચોમાસાનું પાણી પીએ પછી કરશે.
ના થાય રોડ બોડ તો. હમ
હોવે.
માનું બેટું ચમ કોઈ દેખાતું નહીં? આ તો કોઈ દેખાતું નહીં. બાજુ જોઉં કોઈ શેક નહીં શીખર, કોઈ દેખાતું નહીં. લે મગનજી, હા લ્યા બોલો ને.
આ સગનજી,
એટલે તમે તો ફરો છો?
અલ્યા હવે બારે ઓટો મારવા આવ્યો હતો પણ કોઈ દેખાતું નતું.
હા,
તમે ક્યાં જાઓ?
આ ગામમાં શું શું થાય તમને ખબર નહીં?
શું થયું?
એટલે આ કમસીજી બીમાર પડ્યા છે ને યાર.
બોલામણું રાખ્યું છે, અમે બોલાવા છે, તમારે આ બોલ હેડો.
અહીંયા આ કમસીને તો રોજના નાટક છે.
હળો તારી સમાચાર લઈ આવીએ.
એટલે એનું બોલમણું રાખ્યું છે, ભેગા ભેગા અમારે હંગાત હેડો કે.
એને શીખર શું છે, રોજ દાદો ઉગીને આવું નવું નાટક નાટક કન કન કરે છે.
ભલે એનો છોકરો આમાં ડેરી ભેગો થયો તો કઈ ગયો છે, તમે વળી નક્કી કર્યું અત્યારે બોલાવી આવો, કાલ દાડો કે કોઈ આ ના થાય એના કરતા અત્યારે બોલાવીને આવતા રહો.
પેલા તો
પણ હવે હચીના
અડધી રાતના જ જા તાર શું હતો? એટલે કડવાજી, તમને ટાઢ નહીં આવતી લાગતી?
હા ભેમાજી, તાર તો આવે છે, પણ મારું બેટું શેટર લઈ જામ ભૂલી ગયો તો.
હું તો ચોય બહાર જાઉં છું તો સ્વેટર પહેર્યા વગર તો નીકળતો જ નહીં. મને તો ઠાડ બહુ આવે છે.
અને આ ધન્યવાદ મેનો. હું શું કહું છું, પેલા હમણાં બહાર નીકળો.
જવડો. હા કહો. હા કહો. હા, ચોપો આડો કરજો પરો, ના ગાયો બાયો આવશે પેલું બગાડશે ખેતરમાં સાર બાર.
હું જોબો આવ્યો કંદુ. હું શું કહું છું, કોઈ આમ જમણવાનું કોઈ છે કે નહીં પછી?
હા કહો. જમણવાનું તો કોઈ કીધું છે નહીં, પણ હવે જઈએ તાને ખબર પડે. જમણવાર તો રાખશી જ કે બોલામણું રાખવાનું છે તો.
શું તમારે ડોશી ખાવા નહીં આલે શું?
એ ડોશીની વાત ના કરો.
એ સાચું લે, તમે વહેલા તમે ઓલો લુગડો ધોતા હતા, તમે હતા?
અને તાની ઓય ખબર પડી જ લાગે, ઓય કોઈ કઈ બંધ કરવા પછી હો.
અલ્યા તમે કેમ લુકડા મેલા દાંત પહેરીને આવો છો? ધોવો છો કે નહીં ધોતા?
અહીંયા ચોય નથી.
અરે ચોય લાગતા નહીં ધોયેલા તો.
એ વહેલા તો શું કરતા ખબર હે?
હા.
મોય નીકળ્યો અહીંથી, આમ જો જોયું ચોપેથી તો જોવો તારો લુગડો ધોવે રા રે.
હમ હે લે, તમે લુગડો ધોવો છો તો
અહીંયા હું નતો જોતો, એ તો ઘરના જોતા હતા.
આ કઈ હેરાન કડવાજી?
અલા મેં જોયા હે તમારે
અને તમે ડોશી ડોશી ના કરો, ડોશી જો હજી હવે નામાની છે.
અને ડોહો તો મારો બેટો ગોમમાં તો કોઈને પોકવા દેતો નહીં, બોલે બોલે અને ઘરે લુકડત હોય છે.
અહીંયા એ હું લુગડો નહીં જોતો.
ડોહાનું ડોહો તો બહાર બોલે એટલું છે, ઘરે જ કોઈ હેરતું નહીં હોવાનું તો.
અરે પણ ડોશી હવે લાવવાની છે.
એમ?
ઉવે
ડોશી ચો મેલી તાણે
અલ્યા
ડોશીને હવે લેવા જવાનું છે.
લો એક દાડ ગોઠવો તાર પછી લઈ આવરી.
અત્યારે હવે મને ગોથમાં કોણ ડોશી
જમણવાર રાખજો,
ચાલ જાવું કહો.
લાવવી પણ છે.
ડોશી લેવા જવાનું થાય એટલે.
આજે વાનું આપણે બોલામણું કરી નાખો અને પછી તમારે ડોશીનું કોઈ ગોઠવણું કરીએ એટલે પછી લઈ આવરી.
હા, હવે જો હોય તો પા ગોતજો.
હે સગનજી,
વહેલા ઉઠતા હોય તો તાણે.
પહેલા પછી શું કરવાનું?
એટલે કનુજી ચીબા જઈને આયા?
હા, કમસે કમ પકડે
હવે ગાડી કેવું છે હવે?
સારું છે.
સારું હે?
સારું છે કમસીજી.
એટલે પણ
હમ અરે કી ન કઈ હું હમેલે પરો હમણાં.
આ તો ભાઈ જપખા તો ને લઈ જાજો અને
આ તો અળવિતરું છે લે,
હાલો હલો તો તમે જો.
એટલે લઈ જા,
અળવિતરું છે. મને લાગે લે હમણાં.
હા મંગો તો
આમ લઈ જાજો અને આ તો જપખા નહીં.
અહીંયા
તારી અલ્યા મંગો
એટલે
અલ્યા અલ્યા ઉભા રહેજો. અલ્યા મંગલજી, તમે પકડજો. અલ્યા એ
ના ના મેલ દો મેલ દો, રહ્યા દો રહ્યા દો
અલ્યા ના,
રહ્યા દો.
મારા બેટા
ઓમના ઓમના તું સાઈડમાં.
એટલે મેલો
લાવો અને તો
મેલો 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 મેલો.
લેડો હેડો.
આ ઓય ભરી લે.
તારે તે ભાઈ
કનુજી,
મને બેનો મને મને છાપવાની તું હવે.
લઈ જાજો મને
લાવો અને તો
અલ્યા જતો લેવા છે અહીંયા.
પછી થયું.
મારું બેટું પણ એટલે બસ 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 બસ.
અલ્યા લાકડી ના તું, અલ્યા લાકડી ના.
અરે બસ, તમે રહેવા દો, રહેવા દો, તમે રહેવા દો.
હાલો.
જ નહીં.
અલા પેલા સમાચાર લેવા હમણાં મોટું થઈ જાય.
અહીંયા મારો બેટો
અરે
અરે મારો બેટો હમો નહીં જતો.
લા અમને બોલામણું એનું કરવું પડે તમને.
એટલે શું યાર તમે ગોડા વાદે આમ લડ લડ કરો છો?
અલ્યા હું શું કહું છું
અરે મારું તો છે ને છચકી ગયું તું.
હું શું કહું છું અત્યારે હાથમાં લઈને ના હેડો, ડોહો જતો નહીં રહ્યો, આપણે સમાચાર લેવા જશો.
અલ્યા આમ તો ઓમ મોટી ઓમ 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 મોટીને જ જવું છે.
તમે પણ ચમ ખબર પડતી નહીં તમને અત્યારે લઈને બેહાય? આ જોજો
અલા પેલો ડોહો દેખી જાય ને તો કાળો થઈ જાય.
આ દોહો પણ રોજ રોજ નાટક કરે છે.
પણ ડોહો જતો નહીં રહ્યો, કોકે હમણાં ગોમવાળા જોહે તો કે આ ચો લઈને હેડ્યા હાથમાં જોડે હેડો બોધ દોરું તો ખભે નાખવો પડું.
આ મરી જાય તો હાલું દોહો રોજ રોજ નાટક કરે છે.
લા કમસીજી,
બે હેડજો.
એ દોહા, અરે મરી ગયો શું?
લા કમસીજી,
કમસીજી,
સમજીજી
અરે દોહા મરી ગયો.
એ કમસીજી, અલ્યા અમીષા
કોણ?
લે ઓળખતા નહીં શું?
લા ઊંઘો ઊંઘો ઊંઘો, ખોટો બીમાર.
ઊંઘો ઊંઘો ઊંઘો.
આરામ કરો તમે.
આ કડવાજી
કેવું છે હવે? સારું છે?
કેમ છો?
આવો. છગનજી
આવો રમ રમ.
આવો.
દોહા, આ આ દોહા.
અલ્યા રેવા દો કે
હા
અલા એ આ તું મને,
તમે તો ભલા આદમી, રેવા દો તમે તો. અલ્યા પેલા બીમાર છે, કેમ સમજણ
બીમાર છે ને તમે
અરે બાપા,
પડતી નહીં તમને યાર?
ઉંમર તો જુઓ, ઉંમર.
જપતા નહીં યાર.
તારે પછી
અને પણ દોહો છે રોજ રોજ નાટક કરે છે, નાટક.
એટલે નાટક નહીં કરતો, મેલો પડ્યા એમના ડોળ તો જુઓ તમે, કેમ ખબર પડતી નહીં ભલા આદમી?
હે બેહો બેહો બેહો.
પણ ચોકણ બેહીએ, બધા ઉપર બેહીએ.
અલા બેહો બેહો, તમ તાર કઈ થી થાય, બેહો.
તમે આરામ કરો,
આરામ જ કરતો તો હું.
આગળ મને તો બેહવા જો.
નહીં બેવું લે.
એ તારું થાય સગન
એ ઉભા થો ઉભા થો, પેલો બીમાર છે,
એ અલ્યા ઉભા થો લે.
તું આમ તું અહીંયા મને ખબર કાઢવા આવ્યો કે મારવા આવ્યો હે?
ડોહો બીમાર છે.
અને આ તો દોહા પર હરખો બેસ કે હવે બેહવા નહીં દેવાના.
તો પણ બેવાનું કીધું બેને, પણ આજ મારા માથે ચમ બેઠો તું?
હે
બેહી જુઓ.
વાપર્યું તમારો પેલો ગોડો જોઈ ગયો, તમારો છોકરો ગોડો.
હા, કોણ ગોડો?
સવો સવો
અલા ઈ મારો છોકરો ગોડો નથી.
અલ્યા એ તો ઉઠાડતા જ નહીં ને કે હમણે ચેમ એ કરશે મને હોય સમાચાર લેવા નહીં ઉભો રહેવા દે હોય.
ના ના, બેહો બેહો, હું પાણી બાણી ઉઠાડું હે ને, પાણી પાણી પીવડાવે.
ના, સવાન જગાડો, સવો પાડો.
ના અમે બેહો તમે,
ના ના, પોની નહીં પીવું.
અરે ના પીવું પડે.
અને નહીં પીવું મામાને પોની.
નહીં પીવું.
અલા ભાઈ તમે હે ને, હું પાણી નહીં પીવું ને તો તમે પાછા કહેતા કહી દો
અમે ટાઢનું નહીં પીવું, રહેવા દો ચાલશે.
અને કોઈ નહીં કર.
તો પછી કહેતા કે પેલા કસમ કમસીજીના તો યાર કઈ પાણી ના પાયું.
હવે તમને ચેમનું છે હવે?
અને દોહા,
હાલ તો સારું હે.
સારું છે, દવા બવા લો છો કે નહીં?
અરે તારું ભલું થાય.
અલ્યા રહેવા દો
અલા
ના રહેવા દો કે યાર,
એટલે તમે શું
એટલે ચપ કરો કી.
પેલો બીમાર છે યાર ડોહો.
ગોડા જેવું કરો?
આ આ આના સગનને સમજાવો, કઈ સમજાવો, કઈ મારી ખબર કાઢવા આવ્યો કે શું કરવા આવ્યો હે?
અલ્યા ભાઈ સગન તમે હમા બેહો, પણ આ ભલા આદમી છે હમાતા નહીં તમે યાર.
અને હું જોઉં છું કે દોહો નાટક કરે શું કરે છે,
એટલે દવા બવા ચાલુ છે કે બંધ કરી?
ના નાટક નહીં કરતો, ડોહો બીમાર છે
દવા દવા દવાખાને ગયો તો
એવું છે.
એટલે.
દવા લઈને આવ્યો. ડોક્ટર કે
અલ્યા તો ડેરીએ દૂધ ભરાવા જતા તે તમારા ગોડાએ કીધું હતું કે મારા કાકો બહુ બીમાર છે, તે કે સમાચાર લેવા આવજો, તે અમે સમાચાર લેવા આવ્યા છે.
અલા એને ચો કહેવાની જરૂર હતી.
એટલે તમારા ગોડાએ મને તો સમાચાર આલ્યા હતા, તમારે અડધી રાતે આવવું પડ્યું. મેં કીધું હેડો અત્યારે સમાચાર લઈ આવવાના.
અરે બેહું કી.
અલા બેહો બેહો, ઉભા ઉભા બેહો બેહો બેહો.
બરો ખાટલો ઓલો ગોડાને ઊભો કર્યો યાર.
અને એને ઊભો ના કરશો કી.
એટલે ગોડાને ચો બોલાવો તમે ભલા આદમી.
એ સવા,
એ સવા
અને કમસીજી, આમાં પોની તો નહીં પીવું, પણ જમણવાનું કોઈ ખાવા
હા હા,
ચોય ડોહો હેડો આવી.
માવાનું કોઈ છે જ નહીં.
આટલા પકડજી,
તમે ખાઈ નહીં આયા?
આટલા પકડ.
લઈ જા, લઈ જાવ હોય કણ.
તોય ગાધું હશે.
અમે તો લે બોલાવા આવ્યા હતા, તે અમારું જમણવાર તો હશે એટલે અમે તો વયા આવ્યા છો.
અલ્યા, તો ખાટલો જ પકડતો નહીં ગોડો તો.
અલા અત્યારે તો ના હોય.
ઓલી બાજુ, ઓલી બાજુ,
ના.
અને આ તાને આ ડોહો મારો બેટો કોઈ ખાવાનું નહીં રાખ્યું.
આ ભમાઈ નાખો.
ઓલી બાજુ.
હવે શું કરવાનું? ઊંઘ એવી નાની છે.
ભમાવું પડશે બાબુ.
એ ઓલી બાજુ. અલે
અને અને
અલા એ અલા ઉભા રહો, અલા એ મારશો નહીં, મારા છોકરા મારશો નહીં.
જપતો નહીં અડધી રાતે,
ગોડો જો કે
અલા મારા છોકરાને કેમ મારો?
અડધી રાતે જપતો નહીં.
ગોડો જો કે ગોડો. અલા તમે પણ હમા બેસતા નહીં, થોડી થોડી કૂદી કૂદી નહીં જોશો, કૂદી કૂદી નહીં જોશો.
અને પણ મને મારવા જાય છે મારું બેટું.
એને હમણાં એક ઠૂંગો મેલું છું હમણાં.
આ કડવાનું તો મગજ પાછું ગરમ છે.
ગરમ હોય તો ગરમ હોય તો ટાટું ચાલ તો ટાટું થઈ ગયું.
અમારા બેટા મારી ખબર કાઢવા આયા છે કે મને મારવા મારી નાખવા આયા હે? શું કરવું આમને? આ છગનને ચા લઈને અડે આયા?
એટલે અમે આવતા હતા તે રસ્તા ભેળો થયો હતો, કીધું એટલે હેડો આપણે ખબર કાઢતા આવો.
પણ આને આને નતો લાવવાનો.
અલ્યા કાલ ઉઠીને કોક અમાને કહી જાય કે તમારે ભઈન ચેમ લઈને નતા આયા તમે? અમે એને હરુપારા લઈને આવ્યા હતા,
કોણ કે
અમે સમાચાર લેવા લઈને અહીંયા આવતા હતા, તે અમે રસ્તા ભેગા થયા, તમે લઈને આવ્યા અહીંયા.
આને લાવવાનો જ નતો. બેહો અહીંયા, બેહો ભેમાજી, બેહો.
અને
આ પેલી બાજુ બેહવું પડો, આ
આ બાજુ
આવો
એ બાજુ બેહવું હેડો.
ઉતારો એ જગ્યા.
આ ડોહાની એક વાર ખબર લેવા આવ્યો છું, પાછો મને કે કે મને શું લેવા આવ્યા છે.
બેહો બેહો
હવે હે ને આ છગનનું છસકે હે. હવે જો છગનનું છસકી ગયું ને તો ડોહાન હું હે ને ઓને પૂરો કરી નાખી.
બેહો ભેમાજી. પાણી પાણી પીશો?
અરે રોમ પાણી તો પાવો લે મહેમાન,
પાણી પાણી પાણી. એ સવા, આપ મહેમાન પાણી પા.
અરે લાકડો મેળો તો ડોહા છે કે તોય હેડે આવે હે.
તારો લાજી છે લે.
અલ્યા પાણી પાને બબડે જાય રો.
અલ્યા આ ગોડાન મગજ સરખું થયું નહીં થયું તમારે?
એનું મગજ તો કમ્પ્લીટ હે.
તો કેમ આમ કરે? વપરતો ને પાણી કોઈ નાલતો નહીં.
એ કોક કોક દાડો એવું થઈ જાય ને.
આ પોણી લાવ્યું છે.
એટલે પીન ડોહા પીતું હોય તો અત્યારે હેડે આવે તો અડધી રાતના.
અહીંયા એક ફૂટ તો કરા સોની જ ને.
લે પી લે.
એ સવાગ, એવું ના કહેવાય, મહેમાન કહેવાય,
મહેમાન હોય તો એના ઘરનું.
એવું ના કહેવાય.
પી લે, પાણી પીવું હોય તો.
આ મારી ખબર કાઢવા આયા હે.
એને તું આમ ગરમીથી કેમ વાત કરે તું?
એ સગનજી,
હે
એ
એ એ આપણે બોલામણું
સગનજી,
અલ્યા તમે લડ્યા વગર ના પાણી
કરવા આવ્યા છીએ, ઝઘડો કરવા નહીં
અલા
પીવાનું કરો કે?
આયા આપણે.
અલ્યા પણ આ પોની તો જુઓ તમે
અલ્યા બીજું તો હાલશે, તમે એટલું તો પીવો પછી બીજું હાલે છે. નક પછી આ ભેમાનું જો ભમી ગયું ને તો ભમાયા વગર નહીં મેલા પછી બધાને પાછો.
કે મને આ છગન,
ઓય અલ્યા તમે તો બોલમ બોલામણું કરવા આવ્યા છો, પછી તમે તો લડવા આવ્યા છો.
હું તો ખાવા આવ્યો તો, હું તો
એટલે શું ખાવા આવ્યા હતા?
અલા
અડધી રાતે કોને કોઈ ખાવાનું કરી દઉં?
બોલમનું કરવા આવ્યો.
ઘેર ખાઈને આવતા હોય તો
તને કોણ રોધે? દોષી જ નહીં. તમે ગોતી આલો.
લાવો લે મહેમાન, હમણાં પોણી પાવ.
મારા બેટા આ બેઠા લડવાનું ચાલુ કરી નાખ્યું. અલા મારી ખબર કાઢવા આયા છો, લડવા નથી આયા.
ઓયન પાવો કડવાજી એમ. હવે
જાય જતા બસ લડ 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 લડ.
એ ડોહા ચૂપચાપ બેસજે યાર.
આ હોભળ્યું?
હા ભેમાજી,
હવે તમારી તબિયત કેવી છે?
આ ડોક્ટરે આરામ કરવાનું કીધું હોય મને.
આરામ કરવાનું કીધું છે એમ ને?
હા આરામ કરવાનું કીધું હોય.
બરાબર.
એ તારું ભલું થાય તારું.
એટલે હમા બેહો ભલા આદમી,
અલા આને આને ચાલ લઈને તમે આયા, આ મને મારી નાખશે બીજું કોઈ નહીં.
આવા હા
તમે હરખા બેહો કે યાર, ઓમ હરખા બેહો કે લે?
આના હું તો આમ હાથ ખેઈને બેસતો છો.
એ મને સમાચાર પૂછવા દો.
એટલે કોઈ ડોહા પાણી પીવું હવે?
હે હવે તમારે કહું સારું છે કે
હા હા સારું હે, ડોક્ટરે આરામ કરવાનું કીધું હે.
તો આરામ કરજો ને હા હા ના કરતા પાછા.
પણ હવે શું આ પણ હવે કોઈ કરે એવું હે નહીં.
અલ્યા છોકરો છે તો ખરા,
છોકરો હે પણ ઈ ચમ હોભળે મારું?
તો આપણે ફોલાય ફોલાય કહેવાનું એને, એનું મગજ એવું છે એટલે
ગમે તેટલું ગમે તેટલું ફોલાવો ને તો કોઈ હોભળતો નહીં.
એવું છે એમ.
તારે શું કરું કહો હવે?
દવા બવા તો ચાલુ છે કે?
દવા ચાલુ હે હવે તો કેવું હે કે હાથે રોધીને ખાવાનું ને પીવાનું, કોઈ કરે એવું હે નહીં.
અને ચરી બરી પાડજો પાછા, નક તમે તો લેટવા છો પાછા, જે તે જે તે ખાઈ જો છો.
મારા બેટાના તો મને લેટવો કે.
કારણ તમે તો જે તે જે તે શીરો ને હા તળેલું બળેલું ખાવ છો એટલે.
ના ના હવે તો ડોક્ટરે કીધું ચરી પાડવાનું, એટલે હું ચરી પાડીશ હવે.
હા ચરી પાડજો પાછા.
પણ ડોક્ટરે તો મને કે શીરો તો તમારે દબાઈ ખાવાનો.
ઓ તાની આ ડોહો લેટવો મને પેલો કે સીધો ખાવાનો.
ઓહો,
અને આ ડોહા એમ કે તારે ખાવા મારું થઈ અને તો તું હવે નાટક કરીને પડ્યો ને હશે.
પેલા છોકરાને ગોડાને કેવું પડશે કે તારા બાપા તો નાટક કરે લાગે, ખાવા માટે સારું સારું ખાવા માટે નાટકો કરે છે,
અલા ના ના યાર, ડોક્ટર કે તો પછી આપણે ચરી પાડવી પડે, પણ ચરીમાં તો ડોક્ટરે શીરો ખાવાનું કીધું એટલે પછી ખાવો તો પડે ને શીરો.
પણ માપે રાખવાનું.
માપે પછી ડોક્ટર કે એ પ્રમાણે તો કરવું પડે.
આટલી ઉંમરે ગળપણ ના સારું તમારે પાછું,
ના ના મને તો કઈ એવું હે જ નહીં. ડોક્ટર કે તમે તાર શીરો દબાઈને ખાવાનો તો તમને કમ્પ્લીટ થઈ જાય.
તેમાં તાજા માજા થયા લાગે એમ ને.
એટલે ડોક્ટર કે તો ખાવું તો પડે ને.
ખાવ
અને ડોહા તમે મને એવું લાગે છે કે તમે બહુ નાટક નહીં કરતા.
હા
તમને મહિના દસ હજારનું તો તમે આવા
તને નાટક
મારું બેટું એમ તો લાગતું જ છે ને બીમાર પડે એવું.
થઈ ગયો.
આ તો પણ આમ ખાવા બદલે આવું કરી.
ખાવા માટે બીમાર પડે આ ડોહો.
મને એવું જ લાગે છે, ખાવા માટે નહીં, આ તો સારું સારું ખાવા મળે છે ને એટલે એને એવું લાગે કે હું પડેલો આરામ કરું તો સારું સારું ખાવા તો મળે.
ઓવે ઓવે
આ મારો બેટો ડોહો નાટક વાળો છે અને દાડો કે નાટક કરે, દાડો કે બે દાડે બે દાડે ખાટલામાં પડે હેઠો.
ઓવે આપણે પણ જેટલી વાર બોલાવાય આવું યાર,
એટલે આપણે પણ શું હવે ના આવે તો કોઈ કહી જાય કે તમારા ભાઈઓને ચેમ બોલાવાય, તમે સમાચાર લેવા. કાલ ઉઠીને ડોહો જતો રહે ને તો કોઈક આપણને કહી જાય કે તમે તો સમાચાર લેવાય નતા ગયા. અત્યારે હવે આપણે સમાચાર લેવા આવી ગયા છે ને હવે આપણને કોઈ કહે નહીં.
ગોમને વાતો કરે યાર.
કાલ ઉઠીને ચોક ડોહો જતું રહેતું તો આપણે શું તાણી તો.
સાચી વાત.
શું કહો શું કહો ભેમાજી?
કોઈ કહેતા નહીં, એ તો કહું ના ના, એ તો એમ કહું છું કે
ના ના કંઈક મેં સાંભળ્યું યાર.
અને
ડોહા ભાને હમણે હાચવવાનું છે એમ કહું છું.
હું શું કહું છું,
ના મેં એવું સાંભળ્યું કે તમે એમ કહો કે ડોહાને હારું હારું ખાવા જોઈએ એટલે નાટક કરે.
ના ના,
અરે હું હે ને મારા ઘરનું કહું, તમારા ઘરે ક્યાં ખાવા આવ્યો?
હું તમારો ઉભાનો ઉભાનો એ નહીં વપરાવાનું.
ઉભા રહો ઉભા રહો, આ શું કહીશ? હા બોલો.
આપણે બે હમણાં.
આવો.
શું કહો છો?
હમણાં આવો.
મને લાકડી વગર નહીં ફાવે યાર.
આને તમે ના નાકની નહીં આવો.
હા કહો.
આપણે હે ને આ બી આને જોવો દોહો હમણાં કમ્પ્લેન થઈ જાય.
હા. આપણે હેડ છે એટલે ડોહો તરત.
અને એમ નહીં, તમે ખાની જોવો, અમને એમ હું કહું કે મારે ડોશી લાવવાની છે અને જમણવાર નાખેલો છે અને હાનું હાનું ખાવાનું. તમે જોવો ખાની અમને.
અલે એમ તો લેટવો હશે ઈ રહ્યો તો.
તમે જોવો જ ખાની, ખાની ખાની જોવો જ ખાની.
ખાવાનો. હેડજો, કહેજો વારું શું કહેશે.
અને કમસીજી, હું શું કહું છું?
હા. હા.
આપણે મારે ડોશી લાવવાની છે એટલે જમણવાર આપણા ઘરે નાખવાનો છે.
હા. તમારા ઘર જમણવાર હે?
હું
શું રાખ્યું જમણવારમાં?
જમણવારમાં તો બધું છે આવી ગયું, પણ
બધું
શીનો, પછી પેલું શું કે
ગુલાબ જાંબુ,
આ ગુલાબ જાંબુ, કેરીનો ન,
કેરી રહ.
આટલું બધું રાખ્યું હે?
અને બતની બીની આઈટમ હે બતની.
પણ વપરો બત્રી વીની આઈટમ તો રાશી, પણ તમે ડોક્ટરે પાછી ના પાડી છે એટલે તમે તો હે ને ગળપણ તો કરતું ગાતા ખાતા જ ના તમે ગતું.
એટલે ડોક્ટરને હું બતાવવા જઈશ ને એટલે હું ડોક્ટરને કહી દઈશ કે ભાઈ ખાવા પીવામાં મારે હવે શું ચરી પાડવાની, કેવું શરીરમાં કેવું સારું હોય કે નહીં સારું.
હા, હમ
જો ડોક્ટર કહેશે કે ચરી પાડજો તો ચરી પાડીશ, નહીંતર પછી ડોક્ટર એમ કહે કે ભાઈ હવે કે તમને ખાવાની છૂટી તો હું ખાવા માંડીશ.
હમ બરાબર, ચાલે.
ઓહ તાની દોહન ખાવું તો ઘણું છે, મારો બેટો લેટવો મફતનું ખાવું જ છે, ખવડાવું કોઈ નહીં, ખાવું જ છે.
કમસીજી.
હા મગનજી,
તો બોલો તાર બીજું શું કહો, શાંતિ બીજી?
બસ હાલ તો શાંતિ હે, કોઈ કરે એવું હે નહીં, કોઈ હોય તો કહો કોમ વાળું બોમ વાળું.
પણ તમે પહેલેથી આ ગોડાને કોઈ આમ શીખવાડ્યું જ નહીં કોઈ,
અમારે તો કોમ વાળું નહીં ને યાર.
શું
લા આ કડવાનું તો
તો તમારા ઘોડે જ આવે
શીખવાડું,
મગજ ગરમ છે પાછું,
કે?
પણ શું કરું કહો.
કમાઈશ પાવ.
એ હે ગોડો ઊભો છે, કોઈ કરે નહીં સારું છે.
ના હજુ અલ્યા એ
લચમ બરકા પાડો હે યાર.
શું થયું લે?
શું થયું સગનજી?
શું થયું છગનજી?
અલ્યા તમારા છોકરા મને દીપો તો આલ્યો બૈરા માર્યો.
ચકન માર્યો? અલા કેમ માર્યો ધીબોલા?
એ કઈની વાતનું બેસતું નહીં, એકલા તાવડા કરે જાય, એક તો ઊંઘવા દેતું નહીં.
અલ્યા ગોડું તો પણ ઝપટ કરતું નહીં.
અમે વાત કું લે ચોકલેટ આલું, અમે ચોકલેટ આલું,
અલા લાકડી ના લે.
લાકડી લાવો લે મારી.
અમે ચોકલેટ આલું.
અલા શું કરું મારા છોકરાને?
નહીં ખાવી તારી ચોકલેટ, તું રોજ ધો.
લે સગનજી બંધ થો કે યાર. હવે લાકડી છોડશે કે આધાન લાકડી છોડશે ફરી તો.
અરે મા તો યાર પેલા
અલ્યા તું આમાં આવીને બેસજે પરું, તારે કોઈ કરવું નહીં. હેઠ.
આ બધા બેસી જા તું.
ઝપટ ખાતું નહીં, ઝપટ
એ બે દીધું.
બસ બે જા, બસ બે જા.
ખાતું નહીં, ઝપટ ખાતું નહીં.
ઝપટ ખાતું નહીં.
અરે રેવા દે, રેવા દે, લે ગો- એના ગોડાવા જેવું ના
માં તો વેલો લુગનો તોવાનો હતો તો શું કરું હવે?
થતું નથી.
કેવું દીધું છે.
શું બોલ્યા શું બોલ્યા?
એ કોઈ નહીં બોલ્યો, કોઈ નહીં બોલ્યો, કશું નહીં બોલ્યો.
શું કીધું તમે? કોક લુકડા લુકડા કોક કરો છો ને?
લુકડાનું કોક કહેતા હતા ને તમે?
ના ના, એ તો હારું કર્યું કે હું આમ હાથથી પ્યારનું હતું, હાથથી પ્યારનું.
વાત સાચી, હું જ કાલ નીકળ્યો તો લુગડો ધોતા તો આ ડોહો.
એ
અલા છગનજી, છગનજી તમે.
ના, રહેવા દો રહેવા દો રહેવા દો, આપણે ઝઘડો કરવા નહીં આયા.
એ પેલા ચપ કરો કે યાર,
જવા દો.
આ ડોલું રોજ લુગડો ધોવા રોજ.
તમે તો હવે આયા તાના દે દે જ કરો છો યાર, હમા બેહતા નહીં તમે તો
ઓ
આ ડોલું
ગતું.
ભે
રોજ લુગડો ધોવા હાથે ને હાથે.
ઓવે લે, પણ મેં આ મગનજી જોયા હતા.
અને બંધન જોવાનું મનું
એ તો લે જવા દે, લુકડો તો આ બૈરાનો ગુલામ.
મારું બેટો આ બીજો આબરૂ કાઢવા બેઠો માની. હવે શું કરું? કોઈ બધાને ખબર પડી ગઈ છે કે હું નુકનો ધોઉં છું. પણ મને તો એવાથી બોલવાનું છે.
સાખો પડી ગયો લાગે.
અને આ વાત તો જૂનો જબરદસ્ત જોવાનું છે મન તો
દસ દાડા સુધી આ ડોહા હવે લુગડા નહીં ધોઈએ કઈનો.
મણકો જતો રહ્યો લાગે.
એવું જ લાગે છે.
કોઈ નહીં તો તમે તમારું બોલમણું કાલ કરવા આવશે, તમે આરામ કરજો બરો.
હા, કાલ તમારું બોલામણું કરી
એનું બોલમણું કાલ કરશે આપણે.
કાલ તમારું બોલમણું અમે કરી નાખશે, હેડજો.
નાખીએ અમે.
એક કામ કરો ને, કોઈ ભેગા ભેગું પતાવી દો.
હા, કોઈ ભેગા ભેગું નહીં, અમે તો તમારે તો આવશે ને.
વાયકા નહીં.
કોક રાખજો પા,
ચા પાણી એમાં નહીં કરવાનું.
લે, ખાવાનું રાખજો, હારું હારું ખાવાનું.
ચાપટવાનું રાખજો.
અને હું તો નાખીશ,
હે કહું, ચાપટવાનું કોક રાખજો હારું હારું.
ઓવે.
ઓવે હા,
પણ હું તમને એક વાત કહું, એક જણા ના જવાનો
કોને?
ચિયા ના ચિયા ના લાવો, ચિયા ના લાવો.
એ કમચીજી ના ને એ ના લાવતા.
હા,
એટલે કમસીજી તો ભૂખડ ડોહો હશે, એ તો આયા વગર રહેતો હશે.
અને આપણને એ કોઈ કહેતા જ નહીં.
અમાર તો કોઈ કેવું નહીં, પણ વાયા વાયા સમાચાર મળી જાય તો તારે દોડીને હેડ્યું આવશે.
અને હું પાછો આ તો મારો બેટો નેતવો છે અને તરત આવી જાય.
હોવે પાછું.
ખાલી જો આમાં કેવું છે ખબર છે કે પેલું એક પેલું બોલે છે ને કે ખોંડ વેના ને એટલે ચીનિયન છે ને આમંત્રણ ના હાલવું પડે.
હા, એ તો ઓટોમેટિક હેડી યાર, ઓટોમેટિક.
હા, એટલે આ ડોહો એવો જ છે કે કોઈક ચોક જમણવાનું હોય ને એટલે ઓટોમેટિક આવતો જ છે.
સાચું. હમ હમ
એટલે કમસીજી, આ સગનજી નું કાલ બોલમણું રાખશે, તમે આવશો?
હા મગનજી, કમસીજી તો એને શું થયું હે?
ઓવે.
અલ્યા તમાર ગોડાએ ધીબો છોડે છે, મણકો ખસી ગયો હોય.
આ તો એ જૂઠો હોય.
અને આ ડોહા હું તારા કોઈ નાટક નહીં કરતો,
તે નાટક કર્યું તે નાટક. તું મને એમ કે કે આ ડોહો નાટક કરે હે?
હું કોઈ લેતો નહીં.
એ
તું લેટવો હે,
અને ડોહા તું લેતો છે.
તું લેટવો, હું લેટવો નહીં.
અલ્યા તમે ધીમું બોલો, પેલા ડોક્ટર તમને બોલવા ના પાડી છે યાર.
પણ એ મને બોલવરાવે.
અને ઉભા નો આ ડોહો નાટક કરે છે કે નહીં કરતો એ જ પેલા વિચારજો. આ કેવું
સાચી વાત છે.
અલ્યા તમે, મને તો એવું લાગે કે તમે નાટક જ કરો.
બોલે છે
બોલો બોલો, આમ તો કમ્પ્લીટ બોલો છો.
હા, પાવર તો ઉતરતો જ નહીં ડોહાનો, બીમાર છે તોય.
તકલીફ કઈ થઈ હે, અહીં નહીં થઈ.
ચો જી.
અલ્યા આમાં બેહો કે યાર તમે તો, એટલે
રહેવા દો, રહેવા દો.
તમે તો યાર એના છોકરા જેવું કરો છો યાર.
આમાં બેહો કે, આમાં બેહો કે, છોકરા જેવું શું કરે? એટલે ગોડા કરતે પૂંડા હો તમે તો, એના કરતા ગોડો હારો એનો.
અરે પણ માનતો ચીપો ચીપો ચીપો.
એ બરાબર છે, બરાબર છે એ રહ્યું.
શું ધીબો સોડે ધીબો સોડે યાર, તમે હમા બે હતા ને ભલા આદમી તમે તો.
આ હે ને મને વધારે બીમાર પાડશે આ રહ્યો.
અરે તો નાટક ના કર સોનું મનું બે.
એ શું સોનું મોનું બે તમે પણ હમા બેસતા નહીં ને.
નાટક કરે છે.
એટલે રેવા દે કે ઓમ. આ નહીં તારો કમસી હોય તો લાડ લાડ નહીં લડા પડશે પાછી સીધી.
મારે મન
ગોડું હોય તો તાર ઘરનું બકા
એ ડોહા બે એક બાજુ
પડશે પાછી.
તો ઉડી આયા બધા અત્યારે.
કમસીજી
હા મગનજી,
ના હોય તો દવાખાને બવાખાને લઈ જઈ યાર.
ચમ
અડપલા કર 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 રહી યાર આ તો.
હે સવા શું કર્યું તે?
હું કોઈ નહીં કરી કાકા, બધા ડોહા એક તો વગર ટાઈમ ના આયા હે, મને ઊંઘ બગાડવા.
ભાઈ તમે યાર છોકરાને હેરાન ના કરો ને મારા.
ના થોડો લે ઉભો થઈ ગયો વગર ટાઈમ વગર ના ઉભા રહો.
એ ના ના, બેહો બેહો બેહો.
નારું જહાડો નીકળો અહીંથી, ઊંઘવા દેજો કોક ના.
ઓને ઓને ચોક હારા મગજના દવાખાને બતાવજો.
પણ એને મગજ કમ્પ્લેટ હે, પણ એને કોક હેરાન કરે ને તો જ એને છટકે હે.
અલ્યા કોઈ અડ્યું નહીં પણ એ બેઠો બેઠો અળપડા કરે છે.
પણ હું યાર અડપલા કરે એવું લાગુ, હું અડપલા કરતો નહીં.
અન્યા ઓમાં એવું નહીં, ઓમાં કેવું છે કે એના બાપ બે તો બે બે એક જેવા થયા છે.
હા
આયા આ ઓના કારણે અને ઓના કારણે બીજું કોઈ નહીં. બાકી આ જોહાન કશું નહીં. જો આ જોજો પછી પછી આ આ જુઓ,
એ તારું
લે
લે
આ જોહાન નાટક કરે છે કે નહીં?
અલ્યા
હાય હાય
અલ્યા ઓન તો કોઈ થયું નહીં ડોહાન તો.
અલ્યા નેટમાં
લે, હું તો નાટક કરે.
લે લે રેવા દો
એ બસ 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 ચપો લ્યા,
એ બસ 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 બસ, રહ્યા દો રહ્યા દો
કમસી બા, લે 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 રેવા દો.
ચપો બડો. તમે તો શું
લે આમ
ડોહા,
આમ કરો છો? અમે તો તમારું બોલામણું કરવા આવ્યા, માર ખાવા આવ્યા છે.
ચાંદનો બબડી જાય, ખબર નહીં પડતી એને?
તો ડોહા ઓમાથી તું નાટક
લે રહેવા દો રહેવા દો રહેવા દો
લે રેવા દો. લે
બસ બસ
નાટક કરે છે હે?
લે રહેવા દો રહેવા દો.
અરે મને તો હવે ખબર નથી કે તું નાટક કરે છે.
તારે તને કને આમંત્રણ આપ્યું તું
લે હટજો હવે
અરે મારે નહીં બેહવું અને
કે તું આવજે?
એ જો
તારે જે હે નથી
એ એ ઉભા રહો,
તારે
કમસીજી
ઉભા રહો.
નહીં
અમે જઈએ હવે.
એ બેહો લે, બેહો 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 બેહજો.
બેહવું મારે હોય, નહીં બેહવું મારે વાના તો.
આની વખતે તમે આવો તો આને નહીં, આને લઈને નહીં આવવાનો.
એ બેહો કે તમે તો ભલા જ નહીં.
અરે મારે વાના તો નહીં બેહવું, આ નાટક કરે છે.
તારે આને લઈને નહીં આવવાનો.
કમસીજી અમે હવે જઈએ કે રાતે અત્યારે હવે એક વાગ્યો છે, તે વહેલા ક્ષેત્રમ કોમ છે, તે હવે અમે જઈએ.
હા
હવે આરામ કરો કે ઘડીક બે કલાક.
જવું હે?
હવે હવે જઈએ અને તબિયત બબિયત સાચવજો હો.
હા ભલે ભલે ભેમાજી આવજો,
અને ને
હા આવજો હો.
બરોબર. પણ આવો ને બીજી વાર આવો ને તો આ છગનિયાને લઈને ના આવતા
હા એને હવે અમારે કેવું જ નહીં. આ તો ના લાયા હોત તો કેબરવણી રહી જોત.
તારે.
કાલ ઉઠીને ડોહા તમે કોઈ આના થઈ જાય તો અમે કોક કહી જાય અમને, એટલે અમે એને લઈને હંગા થયા છે ભાઈઓ ભેગા.
પણ
અને આ દોહાને એક રૂપિયો હાલતા નહીં નેટમાં છે.
હા નહીં હાલો એ તો પછી આવશે.
અને આયા
એટલે હેડો આવજો તારે, અમે જઈએ.
આવજો મગનજી,
અને હમણો આ હવે મન આનો હવે માને
હા હા
ભેમાજી આવજો, આવજો
જરૂર છે.
હા આવજો.
ભેમાજી.
એ હા આવજો, બોલી ચાલ વાત કરજો, આવજો.
હા આવજો કડવાજી.
યા
તારી જોડે મારા રામ રામ નહીં કરવા, તું જા હજી.
અને નતું ને તમને
એટલે હેડો કે લે ભલા આદમી તમે તો.
લા મણકો ખસી ગયો છે તો.
લે ભેમાજી, આ સગન ને તો કોઈ દાડો હંગાત ના લવાય યાર.
હા એટલે હવે આ તો હગામોય આપણે સાવા કરે મારો બેટો.
અરે પણ મેં શું કર્યું?
ના તો આ તો
પેલો તમને ઉભા દો, તમે મન આયા તો એક વાત ખબર પડી ગઈ ને તમને કે પેલો દોહો નાટક કરતો હતો.
હા છે નહીં એ નાટક કરતો, પણ આપણે ત્યાં છોકરાએ કીધું કે આપણે સમાચાર તો લેવા જવું પડે કે.
એ બીજું કોઈ નથી, એ પૈસા માટે આ ખાવા માટે થઈ ઇન્ડિયો નાટક કરે છે.
હવે આમાં ખબર પડી ગઈ હવે.
ખબર પડી ગઈ તો પછી તાને
ઓવે એટલે હેડો તારે.
ઓય કર્યું એવું છે, બીજે બાર ગોમ ના કરતા પાહા.
લા પણ ડોહા તું તો પણ ભાગી ગયો કે.
આ તો આ તો હું આવ્યો, મને હલવાયો છે.
એટલે પેલા
મારા મારા
સગનજી,
ડોહાને પકડજે ભાઈ.
ક્યાંનું ભાઈજી બોલો.
સગનજી, ઓય કર્યું એવું બીજે બાર ગોમ ના કરતા ને પછી આબરૂ આબરૂ કોકરા થઈ જાય પાછા.
કાલે કાલ દાડા આવજે તમે પેલા હાડકાવાળાને ત્યાં બતાવી આવજો દવાખાને પાછા, ના કે જો લોહી જોમી જાય ને તો ઉપાધિ થાય ડોહા.
અને હવે જાવું જ પડશે ને યાર.
ઓવે હો.
હડો હડો, તને હુઈ જઈએ.
હાલું.